સમા વિસ્તારમાં આવેલ વિશ્વામિત્રી નદીમાં બ્રિજ પરથી પાણી ઠલવાતું હોવાના વિડીયો વાયરલ થયા છે. વડોદરા શહેરના સમા વિસ્તારમાં આવેલા બ્રિજ પાસેથી વિશ્વામિત્રી નદીમાં ઊંચાઈએથી પાણી ઠાલવાતું હોવાના વિડીયો સામે આવે છે. આ વિડીયો સામે આવ્યા બાદ સામાજિક કાર્યકરે અનેક સવાલો ઊભા કર્યા છે અને વડોદરા મહાનગરપાલિકાના તંત્ર પર પ્રતિક્રિયા આપતા આકરા પ્રહારો પણ કર્યા હતા. છોડવામાં આવી રહેલું પાણી ટ્રીટેડ છે કે અનટ્રીટેડ તે ખબર નથી, તેની તપાસ થવી જોઈએ. આ સાથે આટલા ઊંચાઈથી પાણી છોડવાના કારણે નીચે ભૂવો અને ખાડો પડી ગયો છે. ક્યાંક આ પાણીના કારણે બ્રિજના બીમને પણ નુકસાન થાય તેવી ભીતિ છે તેમ જણાવી આ મામલે મ્યુનિસિપલ કમિશનર અહીં મુલાકાત લે તેવી પ્રતિક્રિયા આપી હતી. Bureau chief editor Mayur Rajguru, Lokmitra Gujarati news, Vadodara.
Vadodara શહેરનો સમા ઉર્મી બ્રિજ છે. આ બ્રિજના નીચે જોઈ શકો છો કે વડોદરા મહાનગરપાલિકા દ્વારા ટ્રીટ કે અનટ્રીટ ગંદુ પાણી છોડવામાં આવ્યું છે. ખૂબ જ દુર્ગંધ આવી રહી છે, એસિડિક પાણી છે, શ્વાસ લેવાની તકલીફ પડી રહી છે. બીજી બાજુ આ પાણી જ્યારે છોડવામાં આવ્યું ત્યારે આ મસ્ત મોટો ભૂવો નીચે પડી ગયો છે. સાથે પાણી જે બ્રિજ છે એના પિલ્લરને પણ નુકસાન પહોંચાડી રહ્યું છે. ક્યાંક ને ક્યાંક વડોદરા મહાનગરપાલિકાની અનાવડતના કારણે, અધિકારીઓની નિષ્કાળજીના કારણે પાણી જે છોડવામાં આવ્યું છે તેની તપાસ કરવામાં આવે. વડોદરા શહેરના મ્યુનિસિપલ કમિશનર સાહેબ, ચેરમેન સાહેબને વિનંતી છે કે 10 મિનિટ એની વિઝિટ લે અને જે પાણી પડી રહ્યું છે, ટ્રીટ છે કે અનટ્રીટ છે અને સીધી રીતે પડે તેવા પ્રયાસ કરવામાં આવે. વિશ્વામિત્રી નદી પાછળ કરોડો રૂપિયાનો ખર્ચો જ્યારે કરવામાં આવ્યો હોય ત્યારે આ નદીના પાણી પણ શુદ્ધ રહે, પ્રદૂષિત ના રહે, દુર્ગંધ ના મારે તેવા પ્રયાસ વડોદરા મહાનગરપાલિકાએ કરવા જોઈએ.